હું પત્રકાર જયંતિભાઈ એસ ડાંગોદરા આપના માધ્યમથી સરકારને કહેવા માગીએ છીએ કે ઉદ્યોગપતિના લેણા જો માફ કરી દેતા હોય તો ખેડૂતો તો દર વખતે આ રીતે હેરાન પરેશાન થઈ જાય છે. તમે એક વખત પણ માફ ન કરી શકો. મનમોહનસિંહ વખતમાં 72 કરોડ માફ કરેલા હતા, તો અત્યારે તો તમારો સમય છે. ખેડૂત અત્યારે હાલ ડૂબી ગયેલા છે. બીજા નંબરમાં કે વીજળીના બિલ બાકી હોય એટલે ગાડીઓ આવીને ઊભી રહી, તો ત્યાં તેમ તરત દંડ ફટકારે. ખેડૂતના ખેતરમાં થાંભલા ઊભા છે તો વિદ્યુતવાળા સરકારી કર્મચારીઓ કેમ કહી શકતા નથી કે ખેડૂતના ખેતરમાં અધવચ્ચે થાંભલા છે તો એનું ભાડું આપણે આપવું જોઈએ, તો એનું આપતા નથી. બસ ખેડૂતને જ મારી નાખવા જ બેઠા છે. સરકાર શું કરવા માગે છે? પત્રકાર જયંતિભાઈ ડાંગોદરા. જય હિન્દ, જય ભારત.